હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વિડીયોમાં. કેમ છો? હોપ કે બધા મજામાં હશો અને ગુડ મોર્નિંગ. તો અત્યારે મારે તો સવાર ક્યારની પડી ગઈ છે, તમારે બધાની પડી જ ગઈ હશે અને તમે વિડીયો જોતા હશો ત્યારે ઓલમોસ્ટ બપોર પછીના સમયમાં આવતો હશે. અને આજે છે ને મારે તમારી બધાની કમેન્ટનો આજે એક રિપ્લાય આપી દેવો છે મસ્ત મજાનો. બહુ દિવસથી, બહુ દિવસ તો એટલે હું કહું ને તો જ્યારે મેં મારા મેરેજના વિડીયો બધાએ અપલોડ કર્યા હતા, garba છે, વરઘોડો છે, મંડપ મુહૂર્ત છે, લગ્ન છે, એમ કંઈક ત્રણ કે ચાર ભાગમાં મેં અપલોડ કર્યા હતા. તો એમાં મને બહુ જ કમેન્ટો આવી છે અને ત્યાર પછી પણ બહુ કમેન્ટ આવી છે કે તમારા લગ્નમાં ગરબામાં તમે જે dance કર્યો છે એનો વિડીયો બતાવો. તો ભાઈ ફાઇનલી તમારી લોકોની મેં આજે ફરમાઈશ પૂરી કરી જ દીધી છે અને આ વિડીયોની અંદર તમને હું મારો જે dance મેં કર્યો હતો જ્યારે મારા પપ્પાનો ને મમ્મીનું ને કાનાનું એમ એમ ત્રણેયને ડેડિકેટ કર્યું હતું, તો એના વિશે જ છે. મસ્ત મજાનો એકદમ નાનો એવો dance કર્યો કર્યો હતો તૈયાર, કેમ કે એટલો બધો મને ટાઈમ નહોતો મળ્યો શીખવાનો અને હું જાતે શીખી હતી અને ફટાફટ આપણે કરી દીધું હતું. છેલ્લા કે પાંચથી છ દિવસની અંદર મેં આ તૈયારી કરી હતી. તો ભાઈ કાંઈ વાંધો નહીં, ફાઇનલી તમારી ફરમાઈશ આજ પૂરી થાય છે. તો મારો આખો વિડીયો આજે જોવાનું ભૂલતા નહીં. તો માણો આજે મસ્ત મજાનો ગરબાનો વિડીયો.
खुशियाँ तेरी खुशियाँ दे विच खिलती रहा। है ख्वाब मेरे उम्मीद मेरी पूरा तू करे ओ वीर मेरे, मैं जान तेरी और मान तेरा, तेरा साथ रहे ओ वीर मेरे। तेरी खुशियाँ बन मैं जीवा, मेरी खुशियाँ बन तू जीवे, इतनी सी है दिल की आरज़ू। हंसदी तू खिल जावे जद रोंदी मैनू बहलावे, इतनी सी है दिल की आरज़ू।
डोरी खींची डोरी कल की तूने बोली, मेरे सपनों को जलाया सारी रात। भले बगिया तेरी छोड़ी, भले नींदिया तेरी चोरी, बस इतनी सी याद तो रखे मेरी बात। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, छोड़ूंगी ना तेरा हाथ।
उंगली पकड़ के तूने चलना सिखाया था ना, दहलीज ऊंची है ये पार करा दे। बाबा मैं तेरी मलका, टुकड़ा हूँ तेरे दिल का, एक बार फिर से दहलीज पार करा दे। मुड़ के ना देखो दिलबरो, दिलबरो, मुड़ के ना देखो दिलबरो, मुड़ के ना देखो दिलबरो, दिलबरो, मुड़ के ना देखो दिलबरो।
આવો હતો મારો મસ્ત મજાનો વિડીયો અને I hope કે ભાઈ તમારી બધાની ફરમાઈશ ઉપર હું ખરી ઉતરી છું. અને હજી કાંઈ ભાઈ ફરમાઈશ હોય ને તો મને કમેન્ટ કરજો, એટલે આપણે પૂરી કરવાની જરૂર ટ્રાય કરશું. તો બસ આવો ને આવો સપોર્ટ કરતા રહ્યો અને વિડીયો જોતા રહ્યો. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.